દાહોદ જિલ્લામાં જાણે નકલી ઝોલા છાપ બંગાલી ડોક્ટરોનો રાફડો ફાટ્યો. દાહોદ જિલ્લાના લીમખેડા અને ધાનપુર તાલુકાના ગામોમાં ચાલતા નકલી દવાખાના, જેમાં નકલી ડોક્ટર અને નકલી કમ્પાઉન્ડ દ્વારા દર્દીઓની સારવાર કરવામાં આવે છે. દાહોદ જિલ્લાના લીમખેડા અને ધાનપુર તાલુકાના ગામોમાં માંડલી, આગાશવાણી, દુધમણી, ધાનપુર, પીપેરો જેવા અનેક ગામોમાં નકલી દવાખાના ચલાવવામાં આવે છે. એક પણ ડોક્ટર દ્વારા બહાર કોઈ પણ જાતનું દવાખાનું બોર્ડ કે તેમના ક્લિનિકમાં કોઈ પણ જાતના સર્ટિફિકેટ જોવા મળતા નથી. તેમની જોડે તેમની ડિગ્રીઓ માંગતા તેમના માથા પર પરસેવો છૂટી જાય છે અને નકલી ફરજી ડિગ્રીઓ બતાવી એવો રોફ બતાવે છે કે સરકારી હોસ્પિટલોમાં દર્દીઓની સારવાર સારી થતી નથી, ડોક્ટરો આવતા નથી, અમે લોકોની ઘરે બેઠા સેવા કરીએ છીએ, અમને તંત્રના તમામ અધિકારી અને નેતાઓ ઓળખે છે તેવી અનેક દલીલો કરી પોતાના વગ બતાવે છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અહીંયા તમામ અધિકારી અવારનવાર વિઝિટ કરતા જ હોય છે, તો પછી પ્રશ્ન ઊભો થાય છે કે ફરજી આરોગ્ય અધિકારી તો નથી ફરતા અને આવા ડોક્ટરોનો વહીવટ કરતા હોય એવો એક મોટો પ્રશ્ન ઊભો થાય છે. આવા પરપ્રાંતીય બંગાળી ડોક્ટરો ફરજી ડિગ્રીઓના આધારે દવાખાના ખોલી ગામડાની ગરીબ અને અભણ પ્રજાના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. આ ઉપરથી સાબિત થાય છે કે તંત્ર દ્વારા બેદરકારી દાખવવામાં આવે છે. આવા દવાખાના ચલાવવાની મંજૂરી કોણ આપે? દાહોદ જિલ્લામાં જાણે અંધેરી નગરી અને ગંડુ રાજા જેવું તંત્ર ચાલે છે. પહેલા નકલી કચેરી, પછી નકલી દસ્તાવેજ, હવે હદ થઈ ગઈ, ડોક્ટર પણ નકલી. હજી શું શું નકલી ચાલે છે તે તપાસનો વિષય છે. આગળ જોવાનું રહ્યું કે તંત્ર આવા ડોક્ટર અને દવાખાનો પર કઈ રીતે કાર્યવાહી કરે છે. Bureau report, Karjan Sandesh news, Dahod.